Welcome to Chetu's Kitchen. તો આજે આપણે આલુ દહીં સબ્જી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા ચારથી પાંચ બટેકા બાફીને આવી રીતે ચાર ટુકડામાં સુધારી લીધા છે. અહીંયા બે ડુંગળી આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે ને બાર કળી લસણની લઈ એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એની આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે. બે લીલા મરચાંની લાંબી લાંબી ચીરુમાં આપણે સુધારી લીધા છે. અહીંયા લીલા ધાણા લીધા છે અને અહીંયા આપણે એક નાની વાટકી જેટલું દહીં લીધું છે. અને અહીંયા આપણે બધા મસાલા, રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. અને અહીંયા મીઠું અને અહીંયા ખડા અને અહીંયા ખડા મસાલા લીધા છે. એક તજનો ટુકડો છે, ચાર લવિંગ, એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું લીધું છે. તો ચાલો આપણે ઝડપથી દહીં આલુ સબ્જી બનાવી લઈએ. ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે ને એમાં ત્રણ નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. એમાં આપણે પહેલાં બટેટાને રોસ્ટ કરવાના છે થોડા. તો અહીંયા આપણે દહીં સબ્જી બનાવીએ છીએ, તો દહીંની અંદર આપણે મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડરનો અહીંયા ઉપયોગ કરવાનો. એક ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આ બધું આપણે મિક્સ કરી લેશું. તો બટેકાને આપણે રોસ્ટ કરી લેશું. તો બટેકાને પહેલાં આપણે એકદમ સરસ કોટિંગ આવી જાય ત્યાં સુધી બટેકાને આપણે તેલની અંદર તળવાના છે. પછી આ જ તેલની અંદરથી કાઢી અને આમાં જ આપણે વઘાર કરી લેશું. બહારથી એક લેયર આવી જવી જોઈએ બ્રાઉન કલરની, એવું કોટિંગ થઈ જાય, એકદમ કોટ થઈ ગયા હોય એવી લેયર આવી જાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. એકદમ સરસ ક્રિસ્પી ઉપરથી થઈ જાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો અહીંયા આપણે તળાઈ ગયા છે. તો પાછા આપણે ડીશની અંદર બહાર લઈ લેશું બટેકાને. સેમ એ જ કડાઈમાં એ જ તેલની અંદર આપણે વઘાર કરી લેશું. તો અહીંયા તમાલપત્ર ઉમેરી દેશું, ચાર લવિંગ લીધા હતા એ ઉમેરી દેશું, એક તજનો ટુકડો ઉમેરી દેશું અને બે સૂકા મરચાં.
આદુ લસણની પેસ્ટ ઉમેરશું. ડુંગળી ઉમેરી દેશું. એને આપણે સાતડી લેશું. બે લીલા મરચાંની લાંબી લાંબી ચીરું કરી લીધી, એ પણ ઉમેરી દેશું. અહીંયા આપણી ડુંગળી મસ્ત એવી સતળાઈ ગઈ છે. ગેસને આપણે સાવ ધીમો કરી દેશું ને દહીંની અંદર જે મસાલો તૈયાર કરીને રાખેલો એ અહીંયા ઉમેરી દેશું અને સરસ સાતડી લેશું. મિક્સ કરી લેશું. અહીંયા આપણે દહીંવાળો જે મસાલો કરીને રાખેલો એ મસ્ત એવો ઉકળી ગયો છે. તો અહીંયા આપણે બટેકાને ઉમેરી દઈશું. જે પ્રમાણે તમારે રસો જોતો હોય, એટલે કે ગ્રેવી જોતી હોય, એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. બટેકાને સરસ મિક્સ કરીને થોડા લીલા ધાણા ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે રસા માટે આપણે થોડું પાણી ઉમેરશું અને ઉકળવા દઈશું આપણે આને સરસ. તો અહીંયા આપણી દહીં આલુ સબ્જી તૈયાર છે. સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે એ આપણી દહીં આલુ સબ્જી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.